અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ખેતીવાડી વિભાગ અંકલેશ્વર દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કૃષિ મહોત્સવમાં બાર જેટલા લાભાર્થી ખેડૂતોને ટ્રેક્ટરના પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાદાયી જનસેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતભરમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની વિવિધ થીમ આધારિત ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણીમાં તારીખ ચૌદ ઓક્ટોબરના દિવસને કૃષિ વિકાસ દિન તરીકેની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહ અંતર્ગત ખેતીવાડી વિભાગ અંકલેશ્વર દ્વારા ખેડૂતોને પરિવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના ઉદ્દેશ સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિન તથા રવિ કૃષિ મહોત્સવનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત રાજ્યની અંદર કૃષિ મહોત્સવની શરૂઆત બે હજાર પાંચ છની અંદર કરવામાં આવી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર પાંચ છથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી. એને લઈને જમીનની ચકાસણીથી લઈને અનેકવિધ સહાય પણ આપવામાં આવે છે. ડ્રીપ સિંચાઈ પદ્ધતિથી ખેતી કરવાને કારણે જોઈએ છે કે ખર્ચ, ઉત્પાદન ખર્ચ ઘટે છે અને ઉત્પાદન વધતું હોય છે. ટ્રેક્ટરોને પણ અનેક રીતે સબસિડી સહાય આપવામાં આવી રહી છે. ગત વર્ષે ભરૂચ જિલ્લાની વાત કરીએ તેમાં આઠસો ઓગણચાલીસ ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા, એમાં ચાર કરોડ છ લાખની સહાય આપવામાં આવી હતી. ચાલુ વર્ષે વાત કરીએ બે હજાર પચીસ છવ્વીસમાં ભરૂચ જિલ્લાની અંદર તો પાંચસો ને પંચાણું ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા છે અને પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાની સહાય આ ખેડૂતોને આપવામાં આવ્યા છે. એમાં રોટોવેટર હોય, નાના મિની ટ્રેક્ટર હોય, તમામ ક્ષેત્રની અંદર ઓનલાઈન અરજી કર્યાથી આ સહાય મળી રહી છે. બે હજાર ચાર પાંચ પહેલાંની વાત કરીએ ત્યારે કૃષિનું ઉત્પાદન ગુજરાતનું ખૂબ ઓછું હતું. આજે આ વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાને કારણે દરેક વૈજ્ઞાનિકો ગામડે ગામડે જઈને, એટલે કે તાલુકા મથકે જઈને ત્યાં એક જગ્યાએ ખેડૂતો લાવે અને એમને વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાની એમને સલાહ મળે, જેને કારણે જોઈએ છે કે આજે કૃષિનું ઉત્પાદન વધ્યું છે. બાગાયતી પાકો તરફ પણ ખેડૂતો વધ્યા છે અને શાકભાજી લઈને કેરા હોય, પપૈયા હોય, રીંગણ હોય, તુવર હોય, આ પ્રકારની ખેતી વૈજ્ઞાનિક પદ્ધતિ ખેતી કરવાને કારણે ખૂબ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે.